પાર્કમાં અત્યારે વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું, બરફ થોડો થોડો જામી ગયો અને ઠંડી ન કહેવાય આને, હજી ઠંડીની શરૂઆત કહેવાય. ગાડીઓ ક્લીન કરી પહેલાં, હજી હવે પતિદેવને બહાર જવાનું છે એટલે હવે આ પહેલાં ક્લીન કરી, હવે ઓલી કાર ક્લીન કરીશ, કેમ કે થોડો થોડો આઈસ જામી ગયો છે. આ સવાર સવારમાં આવા જ કામ કરવાના. આ જો, એકદમ આઈસ ઓલો થઈ ગયો, પણ આપણે ઝડપનું નામ જાદુ, થોડું થોડું પાણી છાંટી દેવાનું. ગાડી નવડાવી દીધી અત્યારમાં. હે ભગવાન! ઓહો હો, ચાલો, પતિદેવ પૂજા માટે જાય છે. એ ડોર તો ખોલાતો નથી થતો હો, એટલી ઠંડી છે.
હું હેરી પોટરનું ટ્રીપમાં જાઉં.
હા, આજે મહેશ્વરભાઈ હેરી પોટરની ટ્રીપમાં જાય છે.
હા, ને
બહુ ઠંડી છે કા? થઈ ગયું? 8:40 થઈ ગઈ?
8:39 છે.
8:39 છે. 40 એ ગેટ ખુલશે, પણ બહુ ઠંડી છે. મહેશ્વરભાઈ હેરી પોટરના સ્ટુડિયોમાં જાય છે જોવા માટે. આજે ટ્રીપ છે. બાય કે જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજે, ટોપી, ગ્લોવ્સ પહેર લેજે. અત્યારે કામે જવાનું છે અને ક્રિસમસ આવી ગઈ છે જોબ ઉપર. અહીં ઘરે હજી નથી પહોંચી, પણ કામે ક્રિસમસ આવી ગઈ છે, એટલે હવે બધાને ખ્યાલ હશે કે બધા જોબ ઉપર જતા હોય એને ક્રિસમસ જમ્પર પહેરીને જવું પડે. એટલે મારે આજે ક્રિસમસ જમ્પરમાં જ જવાનું છે અને આજે બહુ ટાઈમ રહ્યો નથી, એટલે કુકિંગમાં જરાક આપણે આવું કર્યું છે. અહીંયા છોકરાઓ માટે પાસ્તા કરી નાખ્યા, કેમ કે છોકરાઓ આજે બહુ લેટ આવવાના સ્કૂલેથી અને આપણને પીઝા પાસ્તાથી કંઈ લાગે વળગે નહીં, એટલે આપણે આપણી રોટલી વઘારી લીધી અને ભગવાન માટે શીરો બનાવ્યો, કેમ કે ટાઈમ નથી, 10 મિનિટમાં નીકળવાનું છે, પણ મારા ભગવાન ભૂખ્યા ના રહે એવી રીતે થાળ ધરાવીએ. પણ ક્યારેક આવું હોય ત્યારે શીરો ધરાવતી જાઉં અને રાતે આવીશ ત્યારે પછી રસોઈ કરીશ અને ત્યારે પાછી ભગવાનને ભોગ, ભગવાનને જમાડીશ. ચાલો તો હવે હું નીકળું છું જોબ ઉપર. જો અત્યારે અંજવાળું છે, પાછી આવીશ ને ત્યાં અંધારું થઈ જશે. અત્યારે વરસાદ ચાલુ નથી, ત્યાં પહોંચી જાઉં.
કામેથી આવી ગઈ, શરૂઆત રસોડાથી થઈ હતી, રસોડા એ પૂરી થશે. સ્ટ્રેટ હવે અહીંયા જ આવી કિચનમાં, કેમ કે જો એક વખત સોફા ઉપર બેસી ગયા ને તો એટલું બર પડે ઊભું થતા, એમાંય ઠંડી હોય. એટલે મને એમ થયું કે પહેલાં રસોઈ કરીને પછી જ બેસું. તો એમ તો અમારી જાનકી વહેલી આવી જાય તો એની એક્ઝામ ચાલુ છે છોકરાઓની, પણ આવી જાય તો એ કરી નાખે થોડું ઘણું, વાસણ ગોઠવી દે, એવું બધું કરી નાખે. પણ આવું છે, જોબ ઉપરથી આવી નહીં ઘરનું જોબ કરવાની. અમારા અલ્પાબેન નથી, નહીંતર મારે ઘરની ચિંતા ન હોય. પણ ચાલો, પણ બિઝી રહેવાનું. નવરા રહીએ તો કંઈક વિચાર આવે, એના કરતાં આખો દિવસ બિઝી રહીએ ને તો વાંધો ના આવે. ચાલો, ખાઈ પી લીધા અને છોકરાનો સામાન પેક કરી લીધો. છોકરાઓ જાય છે મામા ઘરે વેકેશન કરવા. ઘણા ટાઈમ, 3 વર્ષે છોકરાઓ મામા ઘરે જાય છે. આમ તો અહીંયા જ હોય ક્રિસમસ ટાઈમે, પણ આ વખતે છોકરાઓને થયું કે વિન્ટર ઇન્ડિયાનો જોવો છે, ક્યારનો શિયાળામાં આવ્યા જ નથી. તો છોકરાઓ આવે છે વેકેશન કરવા મામાના ઘરે. અને જો અહીંનો આ પ્લસ પોઈન્ટ, ખાઈને ઠોસરા ઉટકવા ન પડે. ઠોસરા ઉટકવા પડે તો આમાં કે દિવસે નવરા થાય. એમાંય મારે કાલે પાછું અર્લી જવાનું છે જોબ ઉપર, કેમ કે છોકરાઓની ફ્લાઇટ છે એટલે એ લોકોને એરપોર્ટે મૂકવા જવાના છે. એટલે મારે કામે વહેલી જઈશ અને વહેલી આવી જઈશ. કાલે જ થોડું ચેન્જ કર્યું જોબ ઉપર જવાનું. અને જો મારા બિચારા વાસણવાળા બેન આને આપીને સૂઈ જાય ને એને સરસ મજાના ઉટકી દેશે સવારના.